કરોડો માતા બહેનોના આશીર્વાદથી હું દુનિયામાં સૌથી ધનવાન, પીએમ નરેન્દ્રભાઈ મોદી. આગામી ચોવીસ પચીસ માર્ચે સરકારી બેંકના કર્મચારીઓ હડતાલ પર. ભારત ટેરિફ ઘટાડવા માટે તૈયાર, ટ્રમ્પ સાથે વાટાઘાટો ચાલુ, નિર્ણય લેવાયો નથી: કેન્દ્ર. નેપાળમાં ફરી રાજાશાહીની માંગ સાથે સરકારના ભ્રષ્ટાચારથી ત્રસ્ત પ્રજા રસ્તા પર ઉતરી. નેપાળમાં રાજાશાહી આવે તે ભારતના હિતમાં. પચાસ બોગસ કંપનીઓ ઊભી કરી રૂપિયા એકવીસ હજાર કરોડ વિદેશ મોકલી દેવાયા. રાહુલ ગાંધીએ પ્રદેશ કોંગ્રેસના નેતાઓની તીખી ટીકા કરી. ગુજરાત કોંગ્રેસના નેતાઓ ભાજપ સાથે મળેલા છે. એપ્રિલમાં સાબરમતીથી ગોરખપુર વચ્ચે દોડતી ટ્રેનની પાંચ ટ્રીપ રદ. આગામી પાંચ દિવસમાં તાપમાન તેતાલીસ ડિગ્રી થશે. ગુજરાતમાં કાળઝાળ ગરમીનો પ્રારંભ, પાંચ દિવસ હીટવેવની આગાહી. સ્ટેટ મોનિટરિંગ સેલનો સુરતમાં છાપો, હોળી ધૂળેટી માટે દારૂની રેલમછેલ. સુરતમાં તબેલામાં દૂધને બદલે દારૂ મળ્યો. ચેમ્પિયન્સ ટ્રોફી, ભારતની જીતનો ભાવ ચુમ્માલીસ પૈસા, જ્યારે ન્યૂઝીલેન્ડના સવા બે રૂપિયા. ગેરકાયદે લંડન જવા માટે યુવકે પિતા સાથે મળીને બોગસ પાસપોર્ટ બનાવ્યો. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ભાંડો ફૂટ્યો. અમદાવાદ મ્યુનિસિપલ હસ્તકના એસટીપી સંભાળતા કોન્ટ્રાક્ટરોને એક વર્ષમાં પિચોતેર લાખની પેનલ્ટી. અમદાવાદ એરપોર્ટ પર ડીઆરઆઈનો સપાટો. બેંગકોકથી અંડરવેરમાં છુપાવી ત્રણ પોઈન્ટ પચાસ કરોડના હીરા લાવનાર યુવક ઝડપાયો. બે દિવસમાં દાણચોરીથી લાવવામાં આવેલા સાત કરોડના હીરા જપ્ત. અમદાવાદના નવરંગપુરામાં આવેલી નૂતન નાગરિક સહકારી બેંકની ઘટના. કેવાયસીમાં ચેડા કરીને બેંક એકાઉન્ટમાં લાખો રૂપિયાના વ્યવહાર કરાયા. ફેબ્રુઆરીમાં કંપનીઓએ બોન્ડ દ્વારા એક લાખ કરોડ રૂપિયા એકત્ર કર્યા. દિલ્હી એરપોર્ટ પર એર ઇન્ડિયાએ વ્હીલચેર ન આપતા બ્યાસી વર્ષના વૃદ્ધા પડી ગયા. વૃદ્ધા કાઉન્ટર સામે ઢળી પડતા હોઠ પર બે ટાંકા આવ્યા. પાકિસ્તાન સરકારના નિર્ણયથી આઠ લાખ લોકોને અસર. અફઘાનિસ્તાનીઓને એકત્રીસમી સુધી દેશ છોડવા પાકિસ્તાનનું અલ્ટિમેટમ. પાકિસ્તાન સામે ભારત જીત્યું હતું તે પીચ પર આજે ફાઇનલ મુકાબલો રમાશે. દુબઈમાં આજના રોમાંચક જંગમાં સ્પિનરોનું પ્રભુત્વ રહેશે. ભારતીય નાગરિકતા સરેન્ડર કરી લલિત મોદી માત્ર રૂપિયા એક પોઈન્ટ ત્રીસ કરોડ આપીને વાનુઆતુના નાગરિક બન્યા. પુણેમાં વધુ એક ચોંકાવનારો ગંભીર ગુનો. બીએમડબલ્યુમાંથી ઉતરી રસ્તા પર લઘુશંકા કરતા બિઝનેસમેનના પુત્રનો વીડિયો વાયરલ. મહિલા દિવસ નિમિત્તે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવની જાહેરાત. મધ્યપ્રદેશમાં ગેરકાયદે ધર્માંતરણ બદલ ફાંસી થશે, કાયદામાં સુધારો કરાશે. અમેરિકામાં ટેરિફ જંગ અને સરકારી નોકરીઓમાં કાપને પગલે મંદીના એંધાણ. અગ્નિવીર યોજનામાં વ્યાપક સુધારાની તૈયારીઓ. ચીન પર વિશ્વાસ કરી શકાય નહીં, ભારત માટે બે મોરચે જોખમ હકીકત: આર્મી ચીફ. અબુધાબીમાં શહજાદી સહિત ત્રણ ભારતીયોને ગોળીઓ મારી મૃત્યુદંડ અપાયો હતો. યુએઈએ ભારતને અંધારામાં રાખી સજા આપી હોવાના અહેવાલ. બોલિવૂડ ફિલ્મ છાવાની અસર, મુઘલોનો ખજાનો શોધવા લોકોએ અસીરગઢમાં ખેતરો ખોદી કાઢ્યા.
મહાકુંભમાં નાવિક ત્રીસ કરોડ કમાયો હોવાનો દાવો કરીને યોગી ફસાયા. મહિલા આરપીએફ કર્મીઓને પડકારોનો સામનો કરવા રેલવે ચીલી સ્પ્રે આપશે. અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સ અને વિલ્મોર આવતા અઠવાડિયે પૃથ્વી પર પાછા ફરશે.